રાજુલામાં ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેના બ્રિજ પર સળિયા દેખાયા. રાજુલાના હિંડોરણા ગામે ધાતરવડી નદીના બ્રિજ પર સામાન્ય વરસાદમાં જ સળિયા રાજુલામાં ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેના બ્રિજ પર સળિયા દેખાયા. રાજુલાના હિંડોરણા ગામે ધાતરવડી નદીના બ્રિજ પર સામાન્ય વરસાદમાં જ સળિયા દેખાવા લાગ્યા. નેશનલ હાઈવેના બ્રિજ ઉપર મોટા મોટા સળિયા દેખાતા નેશનલ હાઈવેની કામગીરી પર સવાલો ઊભા થયા છે. નેશનલ હાઈવે પર સળિયા દેખાતા વાહન ચાલકોને અકસ્માત થવાની સંભાવના પણ વધી ગઈ છે. નેશનલ હાઈવેની ઘોર બેદરકારી સામે આવી. નેશનલ હાઈવેની નબળી કામગીરીની પોલ ખુલી. આ બાબતે તંત્ર દ્વારા જરૂરી પગલાં ભરવા લોકોમાં માંગ ઉઠી છે.